હાલો મિત્રો, અમે બપોર વસારે નવરા બેઠા હતા ત્યાં અમે રામનાથ જવાનું નક્કી કર્યું. બે ગાડી લઈને અમે રામનાથ જવા નીકળી ગયા. ત્યાં અમારી ગાડી ભૂખી થઈ. અમે એને આપ્યું પાણી. પાણી પાતા હતા. પાણી પાઈને અમે આગળ પાણી પીને અમે આગળ નીકળ્યા. ત્યાં આવ્યું ફાટક. ફાટક અમે બે બાજુ જોયું કે ગાડી નથી આવતી. ગાડી નહોતી આવતી એટલે અમે જવા દીધા. ત્યાં અમને બાપા દેખાણા. બાપાને અમે ઉસ્વાદ કર્યો. બાપાએ ઉસ્વાદ ન કર્યો, કેમ કે કેમ કે એ અમને ઓળખતા નહોતા. ત્યાં મેલડીમાનું મંદિર આવ્યું. મંદિરે અમે બહારથી દર્શન કરી લીધા, કેમ કે અમારે રામનાથ જવાનું મોડું થતું હતું. ત્યાં અમે હાલવા માંડ્યા હાલવા માંડ્યા અમે. આ બે ભાઈ અમારી ભેગા આવે છે. વાયલાભાઈ તો બહુ જાણે ખુશ થાય છે, જાણે પહેલી વાર રામનાથ જતા હોય. ત્યાં અમને આગળ તળાવ દેખાણું.
ઈ દઈ છે.
તળાવમાં અમે ધીમી પડી. આજે આજુબાજુમાં સાવજ નથી જોયું, સાવજ નહોતા. અમે તળ ચડાવી દીધો. તળ ચડાવીને અમે આગળ નીકળ્યા ત્યાં અમને દેખાણો સામો ગિરનાર. ગિરનાર દેખાણો એટલે અમને હવે લાગ્યું કે રામનાથ આવી ગયું. હવે આ રામનાથ અમે હાલવા માંડ્યા એ રસ્તે આગળ. પછી એને રસ્તે અમે આગળ વધ્યા. આગળ વધ્યા ત્યાં અમારું આવી ગયું આ રામનાથ.
એ તો બોલ ને, એમાં કઈ વાંધો નહીં, બોલવા જ દેવાનું હોય, એમાં કઈ ઉપાધિ હોય જ નહીં.
રામનાથનો આ શરૂઆતનો નજારો છે. નજારામાં બે ત્રણ ફોર વ્હીલ બેઠી હતી. એક ફોર વ્હીલ ઉપર તો વાંદરો ચડીને બેઠો હતો.
જાય વાંદરો છે, વાંદરા દર્શન કરવા જવા દે.
પછી પછી અમે નક્કી કર્યું કે અમારી ગાડી સેટ ઉપર સુધી જવા દેવી છે. અમે આ ગાડીને માર્યું લીવર, લીવર મારીને અમે ખેંચ્યું, ખેંચ્યું સીધી જવા દીધી અમે ઉપર સુધી ગાડી.
ઘટે જ નહીં. આ તો ઉપર ચડાઈ દેવાનું, કઈ ઘટે જ નહીં.
પછી અમે આગળ અમે ઠેઠ પૂગી ગયા. ગાડી અમે કરી પાર્કિંગ.
ઉપર ચડાઈ દે એટલે ઉપર સાઈડ પછી મારવા માંડ્યો.
ત્યાં અમારી ગાડી થઈ ગઈ પાર્કિંગ.
હાલો માથે હાલ
પાર્કિંગ કરીને નીચે ઉતર્યા. નીચે ઉતરીને અમે પગથિયા ચડવાનું નક્કી કર્યું. પગથિયા ચડવાનું નક્કી કરી અમે આ ચડવા માંડ્યા પગથિયા, પહેલું, બીજું. પછી હર્ષિકેશભાઈને એમ થયું કે અમે આગળથી જરીક હું વિડીયો લઈ લઉં, સેલ્ફી લઈ લઉં. હર્ષિકેશભાઈ ત્યાં આગળ આગળ થઈને પછી સેલ્ફી લેવા માંડ્યા. એને તો મજા આવતી લાગે. ત્યાં વાંથી માધાભાઈ બોલ્યા જય રામનાથ, અમે બોલ્યા જય રામનાથ. ઓહો, પગથિયા ચડીને તો કુલદીપભાઈ થાકી ગયા. થાકી ગયા અને અમે આશ્વાસન આપ્યું. પછી અમે આગળ નીકળ્યા. આગળ નીકળીને ત્યાં હે ને એક કુંડી જેવું આવ્યું. કુંડી જેવામાં અમે આવેલા અ ગયા માધાભાઈ. કુલદીપભાઈએ ટેકો આપ્યો, નકર માધાભાઈ પડી જાત. ચડીને અમે કર્યા રામનાથ દાદાના દર્શન. દર્શન રામનાથ દાદાના કર્યા. આ જોઈ લ્યો, રામનાથ દાદાનું મંદિર આવી ગયું. બાજુમાં જયરામ ભારતી બાપુનો ધૂણો પણ આવી ગયો છે. જોઈ લ્યો, આ આપણું રામનાથ દાદાનું મંદિર છે. આમ તો ફોટા પાડવાની મનાય છે, પણ અમે તમારા હાટું રિસ્ક લઈને અમે ફોટો પાડીને વિડીયો બનાવી છે. ત્યાં અમે બધા દર્શન કરીને નીકળ્યા. ઉપર ઉપર જવા નીકળ્યા હતા ત્યાં અમારી ગેંગ ઓલરેડી બેઠી હતી.
મારી લોરી
અમે બધાને હાઈ હેલો કર્યું. હાઈ હેલો કરીને ત્યાં ત્યાં કાળ ભૈરવ દાદાનું મંદિર છે. મંદિરે અમે જોઉં તમને હમણાં દર્શન કરાવું. દર્શન અમે કાળ ભૈરવ દાદાના દર્શન કર્યા. આ ભાઈ બહુ થાકી ગયા લાગે. આ રહ્યા ભૈરવ દાદા. ભૈરવ દાદાનો અમે દર્શન કરી લીધા.
મારો એવું
લ્યો, તમે દર્શન કરી લ્યો. આ રહ્યો રામનાથનો પ્રાકૃતિક નજારો, તમે જોઈ લ્યો. અહીં એકવાર તો આવો તમે. આહા હા, બહુ સારો નજારો છે હો. ઓહો, આ હજી અહીં બેઠા, હજી નીચે નથી ગયા તમે? એલા દર્શન કરીને અમે હાલવાનું નક્કી કર્યું. તા છાંટા પડવા માંડ્યા. પછી અમે નક્કી કર્યું ઘડીક વાર ઊભા રહી જાય. તા આવો હવે છાંટા.
ટુબાઈ ગયા છે
હર્ષિકેશભાઈને માધો માવા હાટું બાંધે છે. માવા હાટું આ ખિસ્સા ફાડી નાખે હો. ના પાડે હર્ષિકેશભાઈ, ભાઈ ખવડાવી ગયો ને એને માવો ખાવો છે તો પણ.
સિંહ જેવું.
ત્યાં હર્ષિકેશભાઈને સિંહ જોવાનું લાગ્યું. આગળ સિંહ જોવા નીકળી ગયા. એ તો આગળ આગળ હાલ્યા ગયા. ઓહો, આ બહુ આગળ જાવ. ઓહો, તા એના સિંહ દેખાણા. સિંહ અમે જોઈ લીધા, તમે જોઈ લ્યો. સિંહ જોઈને અમે નીચે આવ્યા તા વાંદરા દેખાણા. વાંદરા હારે ઘડીક વાર ઢીંગા મસ્તી કરી, ફોટા પાડ્યા. પછી ત્યાંથી અમે નક્કી કર્યું કે અંદર પણ જવું છે. ઓ માધાભાઈ ફોટા પાડતા લાગે, પાડો પાડો.
ત્યાં અમે અંદર ગયા, અંદર લખ્યું હતું મગરથી સાવધાન. ઓ જોઈ લ્યો, આગળ મગરથી સાવધાન લખ્યું છે.
માથો અહીંયા આવીને ફોટા પાડવા માંડ્યો.
તો આ માધાભાઈને અંદર જવું હતું એ કે પછી અમે આગળ જોતા મગર દેખાણી, એટલે માધાભાઈ અટકી ગયા, ના ના હવે નથી જવું.
પાણી આવેલું જાય છે એનું. બહુ સારો દેખાવ, રીલ બનાવીશ.
માધાભાઈને સેલ્ફી પાડવાનો બહુ શોખ છે ફોટા પાડવાનો, એણે સેલ્ફી પાડી લીધી. સેલ્ફી પાડીને પછી એ જોવે હે, ઓહો બિલકુલ, હાય હેલો કરો માં ભાઈ, અમે બધે ભેગા છે. આ તા હર્ષિકેશભાઈનો મોબાઈલ ખોટકાઈ ગયો, મોબાઈલ ખોટકાઈ ગયો. મને એમ છે લાગે બત્રીસ હજારનો ડામ આવ્યો લાગે એને. ઓહો, પૂરું થઈ ગયું હર્ષિકેશભાઈ? હા હા પૂરું થઈ જાય ને આ મોબાઈલ. હા, હર્ષિકેશભાઈને રામનાથ બત્રીસ હજાર.